નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આજે આપણે ધોરણ છના સંસ્કૃત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે તેના બ્લુ પ્રિન્ટ મુજબ મોસ્ટ એમપી પ્રશ્નપત્રના અભ્યાસ અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે ચાલો શરૂ કરીએ ધોરણ છના સંસ્કૃત વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે તો ફરી આપણે મળીશું ધોરણ છના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ એમ્પી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે